જસદણ વોર્ડ નંબર સાતમાં કોઈ પણ ઉમેદવાર મતની ભીખ માંગવી નહીં ના બેનરો લગાવ્યા અને વોર્ડ નંબર સાતમાં રોડ રસ્તાની સુવિધા ન આપે તો મતનો બહિષ્કાર કરવો તેવી ખુલ્લી ચેલેન્જ. જસદણ શહેરના વોર્ડ નંબર સાતમાં કોઈ ઉમેદવાર મતની ભીખ માંગવી નહીં તેવા બેનરો લાગ્યા અને વોર્ડ નંબર સાતના ગીતાનગર વિસ્તારમાં આવેલા શેરી નંબર એકમાં ત્રીસ વર્ષથી રોડ બન્યો નથી તેવું નીતિનભાઈ ચોહલિયાએ આક્રોશ સાથે જણાવેલ અને લતાવાસી વધુમાં જણાવેલ કે ચાર ચાર વખત રોડના ખાતમુહૂર્ત થયા છે છતાં રોડ બન્યો નથી અને જસદણના રાજકીય નેતા આવા ખાતમુહૂર્તના ડિંગ કરીને જતા રહેશે અને ચૂંટણી નજીક આવે ત્યારે મારા વોર્ડ નંબર સાતને માત્ર આશ્વાસન સિવાય કશું જ મળતું નથી. અને આજ વિસ્તારના અને વોર્ડ નંબર સાતના કોર્પોરેટરોના પ્રતિનિધિ નીતિનભાઈ ચોહલિયાએ આક્રોશ સાથે જણાવેલ કે મારા સાત નંબર વોર્ડમાં જ કેમ આવો અન્યાય, અને હું સાક્ષાત પક્ષમાં અને ભાજપ પક્ષમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ છતાં જસદણ નગરપાલિકાના સત્તાધીશો ધ્યાનને ન લેતા મતનો બહિષ્કાર કરવો અમારે મજબૂર થવું પડ્યું છે. જો કે થોડા દિવસો પહેલા જસદણના વાસપુરા વિસ્તારમાં પણ મતની ભીખ માંગવા આવવું નહીં આ બેનરો લાગ્યા હતા. જસદણ વિસ્તારમાં વારાફરતી મતની ભીખ માંગવાના બેનરોની સિઝન પૂરા જોશમાં ચાલી રહી છે. તો શું ખરેખર વોર્ડ નંબર સાતને રોડ રસ્તો બનશે કે ઘીના ઠામમાં ઘી પડી જશે તેવું જસદણની જનતા રાહ જોઈને બેઠી છે.
થયો સિમેન્ટનો રોડ આમાં થવો જોઈએ, ઠેઠ દિવાલે દિવાલ સુધી થવો જોઈએ. ઠેઠ આમ પ- પાછળ રહેશે બધા, એના રોડ થઈ ગયા અને જે આમ બીજા નવા મકાન થયા છે ત્યાં પાકા રોડ થઈ ગયા સિમેન્ટના, તો અમારે કેમ સિમેન્ટના રોડ ન થાય? ત્રીસ વર્ષ થયા અમે, એનું શું કારણ છે અમારે? તો અમે મત નહીં આપી તમને. હા,
હા, આ ગીતાનગર શેરી નંબર એકમાં છેલ્લા ત્રીસ વર્ષથી રોડનું કામ નથી થતું. ઘડીએ વારે ખાતમુહૂર્ત કરે સાત નંબર રોડમાં. એટલે આનું કારણ શું છે? સૌ પ્રથમ ભૂગર્ભ ગટર અહીંયા ખોદાણી, હજી રોડ નથી થયો. વાડીઓમાં રસ્તા થયા, અહીંયા અહીંયા હું લોકો ટેક્સ નથી ભરતા? એટલે આ પ્રશ્ન છે. અને આ પહેલે રોડ નહીં તો મત નથી નહીં, બસ રોડ નથી મત.
સાહેબ આવીને અહીંયા બરાબર.
આજે કોઈએ અહીંયા મત માગવા આવવું નહીં, મહેરબાની કરીને. કોઈ પણ હોય અને ગમે એ કોર્પોરેટરને કહો તો કે એ વિસ્તાર મારામાં નથી આવતો, ઓલાને કહો તો મારામાં, તો અમારે કરવાનું શું તમને મત દઈને? અને આ વાંધામાં ક્યાં કોણ રોડ ખાઈ ગયું છે કયો? હાલ્યો બોલો તમે.
આ શેરીમાં અહીંયા ત્રણ વખત ખાતમુહૂર્ત થયું, હું એકેય વખત રોડ કરવામાં આવ્યો નહીં અને ખાલી ખોટે ખોટા દલાહા જ આપે છે. અહીંયા માણસો નથી રહેતા એવી જ ગણતરી છે આખા નગરપાલિકાની. આખા જસદણમાં રોડ થઈ ગયા છે, વાડીઓમાં જવામાં રસ્તામાં રોડ થઈ ગયા છે, અહીંયા રોડ નથી થયો.
અને ત્રીસ વર્ષમાં એક પણ વાર નથી થયો. કયો
એકેય વખત ત્રીસ વર્ષમાં નથી થયો.
તો હું
અને સાર્વજનિક ના બધા બધા બધી જગ્યાએ સાર્વજનિક કમ્પ્લીટ કરેલા છે, અહીંયા સાર્વજનિક એમનેમ પડ્યા છે.
છેલ્લે છેલ્લે મકાન છે ત્યાં રોડ થઈ ગયા કઈ છેલ્લે,
હું એટલે જો જો મત લેવા હોય ને તો પહેલાં રોડ બનાવવો પડશે તો જ મત દેવા છે, નહીં મત દેવા નથી.
નકર કોઈ મત આવશે જ નહીં.
હું અને સિમેન્ટ રોડ જ હોવો જોઈએ ને આખે આખો રોડ જ થવો જોઈએ,
અને સિમેન્ટ રોડ કરી
ઠેઠ સુધી દિવાલ.
ઠેઠ સુધી દિવાલથી દિવાલ તું રોડ થવો જોઈએ.
કોઈ આવ. હા.
હા.
વોર્ડ નંબર સાત, ગીતાનગર વિસ્તાર, બે હજાર બારમાં ભૂગર્ભ ગટરનું આ શેરીમાંથી આયોજન થયું હતું અને ખાતમુહૂર્ત થયું હતું. ત્યાર પછી બે હજાર સત્તરમાં ડૉક્ટર બોઘરા સાહેબ ચૂંટણી લડ્યા ત્યારે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, છતાંય આ રોડ બન્યો નથી. જ્યાં ઠેકાણે એક નવો વિસ્તાર બન્યો હોય ત્યાં એક મકાન હોય તો ત્યાં રોડ રસ્તા બનાવ્યા છે. ત્રીસ વર્ષ જૂની આ શેરી છે, છતાંય અમે વર્ક ઓર્ડર જોયો તો વર્ક ઓર્ડરમાં ખાલી આ રોડ પંચાવન મીટર બોલે છે. હું આ લતાવાસીઓને કહેવા માગું છું, એક છપ્પન મીટર ને એક અઠ્ઠાવન મીટર તમે ઊંડું જોવરાવો તો આ રોડ ક્યાં ઠેકાણે ગયો છે તો તમને અનુભવ થાય છે. છતાંય આ લોકોને શાસક પક્ષની નગરપાલિકા છે, પ્રમુખશ્રીને અહીંયા સ્થળમાંથી કેટલી વાર બોલાવ્યા છે, પ્રમુખશ્રીને અરજીઓ એટલી આપી છે, સામાન્ય સભામાં લેવાનું કીધું છે, છતાંય પ્રમુખશ્રી આ રોડનું કાંઈ આયોજન કરતા નથી. છતાંય પણ આ રોડ અમારા પૂર્વ સાથી કોર્પોરેટર મનુભાઈ વાવડાવાળા તેમજ રામકુભાઈ ખાચર, અમે બે થઈને આ રોડ મનુભાઈ વાવડાવાળાના ઘરથી માંડીને વલ્લભભાઈ સાવલિયાના ઘર સુધી આ રોડ અમે મપેલો હતો. ત્રણ વાર આ રોડ અમે એ રીતના માપ્યો, છતાંય આ લોકો પાલિકાએ કિનાખોરી રાખીને આ રોડ શા માટે આ રીતના કટકો કર્યો અને કામ શા માટે આ રોડ અટકો છે એનું અત્યારે પબ્લિકે તમને જવાબ આપ્યો.
અને સાર્વજનિકમાંથી આ રસ્તા હોત થઈ જાય.
મારું નામ નીતિનભાઈ ચોહલિયા, ભારતીય જનતા પાર્ટી કોર્પોરેટરના પતિદેવ.
Upendra Teraiya, K T V news Gujarati, Jasdan.